નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવારી માટે હાલ ઉમેદવારી પત્રો ફોર્મ ભરવાનો પીરિયડ ચાલી રહ્યો છે, ત્યારે દમણ દીવ લોકસભા બેઠકના ઉમેદવાર લાલુભાઈ પટેલે પણ ભાજપના કાર્યકરો સાથે દમણ કલેક્ટર કચેરીમાં જઈ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે દમણ દીવ બેઠક પર ભાજપે ત્રણ ટર્મના સિટિંગ સાંસદ લાલુભાઈ પટેલને ચોથી વખતે મેદાને ઉતાર્યા છે, ત્યારે પંદરમી એપ્રિલ સોમવારે લાલુભાઈ પટેલે દમણ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ત્યારે ઉમેદવારી ફોર્મ ભરવા આવેલા લાલુભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે સોમવાર મહાદેવના દિવસ ઉપરાંત ચૈત્રી નવરાત્રિનું સાતમું નોરતું છે, ત્યારે આવા શુભ દિવસને ધ્યાને રાખી તેઓએ ચૂંટણી માટે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે.
આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ છે. અમારે દમણની જનતા તરફથી આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના આશીર્વાદથી, આદરણીય અમિતભાઈના આશીર્વાદથી, આદરણીય રાજનાથસિંહ સાહેબના આશીર્વાદથી, સંગઠનના આશીર્વાદથી, અમારા પ્રમુખના આશીર્વાદથી, અમારા દરેક કાર્યકર્તા, નાના મોટા ભાઈઓ બહેનો વડીલોના આશીર્વાદથી અમે જઈ રહ્યા છે. અને આજે જે માતાની સ્થાપના કરી, નવરાત્રિનો સાતમો દિવસ છે, આજે સારામાં સારો સોમવાર બી મહાદેવજીનો દિવસ બી છે અને બાર ઓગણચાલીસનું મુહૂર્ત છે. અમારે આજે અમારી પાર્ટીમાં ઉદ્ઘાટન કરીને ત્યાંથી ફૂટબોલ ગ્રાઉન્ડ થઈને કલેક્ટર ઓફિસે જઈને અમે બાર ઓગણચાલીસનું ફોર્મ ત્યાં જમા કરવાના છે.
એટલે ખાસ કરીને જે રીતે ચૂંટણી કમ્પેન આપી રહી છે એમાં લોકોનો કેવો કેટલો વિશ્વાસ છે?
પુષ્કળ સારો વિશ્વાસ, વન સાઈડ. કહેવાનો મતલબ કે અમને અમારી સીટ મોદી સાહેબને આપવાની કાઢીને દમણ દીવની અને સેલવાસની બે સીટ અમારી ચારસો પારમાં અમારી બે સીટનો સમાવેશ થશે અને ગેરંટીની સાથે જે ટિકિટ આપી તો ગેરંટીની સાથે પાછું વળતર ચૂકીને મોદી સાહેબના ચરણમાં મૂકી દેવાના બે સીટ અમારી.
ખાસ કરીને ત્રિપાક્ષીય જંગ છે અને જો કે ત્રણ વર્ષથી થતો આવે, દર વખતે થતો આવે છે, આ વખતે કેવો રહેશે?
અમારી લાઈન લાંબી છે, અમને અમારી જનતાને અમારે કોઈ વાંધો નહીં આવે. આરામથી ભગવાનની માતાજીની કૃપાથી, વડીલોના આશીર્વાદથી, પિતરોના આશીર્વાદથી, આદરણીય પ્રધાનમંત્રીજીના આશીર્વાદથી અમારી સીટ આરામથી નીકળી જશે.
સાબરકાંઠાના વડાલીથી ખુશખબર. હવે આપણા વડાલી શહેરમાં અત્યાધુનિક ચશ્માનો શોરૂમ એટલે કે ગોલ્ડન ચશ્માઘર. અમારે ત્યાં નંબરના ચશ્મા, ચશ્માની ફ્રેમો, ફેન્સી ગોગલ્સ, આંખોને ઠંડક માટે સનગ્લાસ ચશ્મા મળશે.
ત્યારે અમારે ત્યાં કોમ્પ્યુટર મશીન દ્વારા પણ આંખોના નંબર તપાસ કરી આપવામાં આવશે. પ્રોપરાઇટર ફારૂક એ મેમન, ઉપપ્રમુખ મેમન સમાજ વડાલી તાલુકો તેમજ એસએમસી અધ્યક્ષ વડાલી શાળા નંબર એક. તો આજે જ અમારા ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો. તો અમારું સરનામું છે ગોલ્ડન ચશ્માઘર, ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે, રંગાવત કોમ્પ્લેક્સ, હાઈવે રોડ, વડાલી. તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એક્યાસી છવ્વીસ ચાર ત્રીસ. અને હા, જરૂરથી ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો.